Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની સેન્ડવિચની રેસીપી લઈને આવી છું અને તે પણ ચીઝ ચીલી સેન્ડવિચ છે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ શેની જોઈ છે, ચાલો જોઈ લે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં આપણે એક વાટકી જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે. ઝીણું સમારેલું કેપ્સિકમ છે તે પણ આપણે એક વાટકી જેટલું લેવાનું છે. ચોપ કરેલી કોબીજ છે તે પણ આપણે એક વાટકી જેટલી લેવાની છે. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું એડ કરી દઈ. 2 થી 3 ચમચી જેટલી આપણે કોથમીર એડ કરવાની છે. અહીંયા મેં સેન્ડવિચ ચટણી છે બનાવેલી અને તેની રેસીપી પણ મેં મૂકેલી છે યુટ્યુબમાં. જાનુ the kitchen હાઉસમાં તમે સર્ચ મારશો એટલે તરત તેમાં સેન્ડવિચની ચટણી બતાવશે. 2 ચમચી જેટલી એડ કરવાની છે. હવે આપણે પેલા સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ બાળકોને ખૂબ જ ભાવશે, તે રેસ્ટોરન્ટ જવાનું પણ ભૂલી જશે જો તમે ઘરે આ સેન્ડવિચ બનાવીને આપશો એટલે, અને એકદમ ઇઝીથી બની જશે. હવે તેમાં આપણે ચીલી ફ્લેક્સ છે 1 ચમચી જેટલા એડ કરી દઈ. ઓરેગાનો છે તે પણ આપણે એડ કરવાનો છે. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. બ્લેક પેપર છે તે પણ આપણે એડ કરી દઈ અને હવે સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. હવે આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે ચીઝ એડ કરવાનું છે, જે બાળકોને ખૂબ જ ભાવશે. અત્યારે હું થોડુંક ચીઝ અંદર એડ કરી રહી છું, અંદાજે એક વાટકી જેટલું. અને મોઝરેલા ચીઝ પણ લીધેલું છે તે પણ આપણે એડ કરવાનું છે. અને હવે સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. તમારી પાસે કોઈ પણ ચીઝ હોય તે ત્યાંમાં યુઝ કરી શકો છો. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આ સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે સાઈડ ઉપર રાખી દેવાનું છે. હવે અહીંયા બ્રેડ લીધેલી છે, મેં 4 નંગ અત્યારે લીધેલી છે. તેને આપણે ચોપિંગ બોર્ડ ઉપર લઈ લેવાની છે. હવે તેની ઉપર આપણે બટર લગાવી દેવાનું છે. બંને બ્રેડ ઉપર આપણે સરસ રીતે બટર લગાવી દેશું. હવે જે બનાવેલું સ્ટફિંગ હતું તે આપણે મૂકી દેવાનું છે આવી રીતના અને સરસ રીતે આપણે ફેલાવી દેશું. થોડુંક પ્રેસ કરતું જવાનું અને સરસ રીતે આપણે મૂકી દેશું. બીજી બ્રેડ ઉપર આપણે જે સેન્ડવિચ ચટણી છે તે આપણે તેમાં અપ્લાય કરવાની છે આવી રીતના સરસ રીતે. આ ચટણી તમે સ્ટોર કરીને રાખી શકો છો. મોઝરેલા ચીઝ છે તે આપણે આ રીતના ઉપરથી થોડું થોડું મૂકવાનું છે. ઉપરથી આપણે બ્રેડ છે તે આ રીતના મૂકી દેશું અને થોડુંક પ્રેસ કરી દેવાનું છે. હવે અહીંયા મેં સેન્ડવિચનું ટોસ્ટર આવે છે તે લીધેલું છે અને આપણે આ સેન્ડવિચ અત્યારે આપણે ગેસ ઉપર બનાવવાના છીએ. હવે અહીંયા આપણે ઘીથી તેને સરસ રીતે ગ્રીસ કરી દેવાનું છે. બંને બાજુ સરસ રીતે આપણે ગ્રીસ કરી દેશું. અત્યારે હું ઘી લગાવી રહી છું, તમે તેલ પણ લગાવી શકો છો અથવા તો બટર પણ લગાવી શકો છો. હવે જે તૈયાર કરેલી બ્રેડ હતી તે આપણે આ રીતના મૂકી દેવાની છે અને બંધ કરી દેવાનું છે આપણે.
હવે આપણે ગેસ ઉપર ધીમા ગેસે આપણે તેને અરસપરસ કરીને સરસ રીતે શેકી લેવાની છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને ખોલીને આપણે પહેલાં જોઈ લેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનો તેનો કલર આવી ગયો છે અને લુક પણ સરસ લાગે છે. હવે થોડી ઠંડી થાય પછી આપણે તેનું કટિંગ કરી લેશું. હવે સરસ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ ચીઝી અને સરસ મજાની સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. જોતાં જ બાળકોને મજા પડી જશે. એકદમ ચીઝ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને. ત્યાં સુધી આવજો.